મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે ઘરેથી વીએસી વાડીએ, તો વાડીએ આવી જશે. તો હવે તો પહેલાં આપણે સરસ મજાનું વાળી નાખવી અને મારી બેન બળદને નીણ પણ નાખી દીધી છે. તો મારી મમ્મીની બધા હરાજ છે મારા મામાના, તો બધા હરાજમાં જશે તાયવાદર. તો આપણે તો સરસ મજાનું આપણે બે બેન વાડી આવી ખડ લેવાનું છે. તો આપણે હાલ પાછું ખડ થઈ ગયું છે ગુવારમાં, તો ખડ લઈ લેવી. ખડ પણ લેવાઈ જાય અને બળદ માટે નીણ પણ થઈ જાય. તો પહેલાં તો હવે સરસ મજાનું વાળી નાખવી અને આપણે ખડને એવું લેવાનું છે, તો ખડને એવું લેવા મળવી. પછી આપણે તો આપણે જો ખડ લેવા મળ્યું છે. આ ખડ જો ખેહાય છે, ગારો તો વરસાદ હતો એટલે આવડું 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 મોટું થઈ ગયું, નકર કાંઈ આપણે ખડ ઝીણું હોય તો આ ખેહી લેવી, પણ થોડાક દી વરસાદ આવ્યો એટલે મોટું બહુ ખડ થઈ ગયું છે. તો આપણે જો આ ખેહાય છે ને ગારો પણ થાય છે, તો આપણે ખડ લેવાનું છે. તો આપણે એટલું ખડ લેવા મળ્યું અને જો તડકો પણ બહુ થઈ ગયો છે, એના વાદળા સાહેબ વાદળા પણ થઈ જશે, તમે જોઈ રહ્યા છો. તો હાલ પર બધી જો ગુવાર સુકાઈ ગયો હતો તો ખેહી નાખ્યો તો. અને આ જો ટમેટી છે, તો ટમેટીમાં જો ઝીણા ઝીણા ટમેટા બનાવ્યા છે અને પાકી ગયા છે. અને મારા પપ્પા કહેતા હતા કે બપોર પછી ગુવાર ઉતારવાનો છે, તો ગુવાર પણ આપણે ઉતારવાનો છે, તો ઉતારશું બપોર પછી. આવડે આવડે શીંગું થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે ખડ લેવાનું છે, તો ખડ લેવા મળવી. આપણે જો ખડ લેતા હતા તો થોડુંક ખડ પણ લઈ લીધું છે. તો હવે આપણે આવી જશે મગ ખેવા. તો અમારે જલપા બેલપા મગ ખેવે છે અને આપણે ગાડી ઉપાડવાની છે, તો મગ ખેલવી અને હવે બળદને નીણ પણ નાખી અને પાઈને પછી આપણે ઘરે વ્યા જઈશું. તો મારી બેનનો ફોન આવ્યો હતો કે ટમેટાને એવું લેતા આવજો અને શીભડા પણ ઘણા પાકી જશે, તો આપણે શીભડા પણ ઘરે લેતા જઈશું. અને આજે તો હુકી ભાજી બનાવવાની છે, તો આપણે ઢોરને દાણાને પાઈને પછી આપણે જવા દેવી ઘરે. ઘરે વ્યાય છે. તો હવે જમવાનું પણ તૈયાર થઈ ગયું. જમવામાં જો સાઈઝ છે અને આમાં છે ભૂંગળા અને આમાં જો બટેટા બાફે છે. તો આજે તો ભૂંગળા બટેટા બનાવ્યા છે, ખાલી ત્રણ બેનો છે એટલે ભૂંગળા બટેટા ખાઈ લ્યો. તો બધા હાલો ભૂંગળા બટેટા ખાવા. તમે જોઈ રહ્યા છો ઢોરને આપણે બહાર ફરજામાં બાંધ્યા છે, કાંઈ અંદર કાંઈ બાંધ્યા નથી. તો અત્યારે થયો છે ત્રણ વાગ્યા જેવો ટાઈમ થયો છે, તો આપણે બધા ઢોરને નીણ પણ નાખી દીધી છે. જો હાલ અંદર ફરજામાં બાંધ્યા હતા તો આપણે બહાર ફેરવી નાખ્યા છે ને બધા જો નીણ ખાય છે. અને હાલપા કપડાં પણ સુકાઈ જાય. હવે આપણે કપડાને એવું લેવાનું છે અને પછી હમણાં મારી બેન ચા બનાવશે, તો ચા પીને પછી આપણે જવાનું છે વાડીએ. બળદને નીણ નાખી અને ખડને એવું લેવાનું છે, તો હમણાં જવા દઈશું વાડીએ. હવે તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો બળદને પાવાના છે, તો અમારે જલપાબેન બળદને છોડીને લેતા આવે છે, તો બળદને પાઈને પછી આપણે નીણ નાખી દઈશું અને પછી આપણે ખડ લેવા જવા દઈશું. તો આપણે જો બળદને પાઈ લીધા છે, તો આપણે ખડ લેવાનું છે, તો લેવા મળી ખડ.
ગુવારમાં થોડું ખડ છે તો લઈ લેવી એટલું. ગુવારમાં ખડ લેવા ગયું છે અને અમારે જલપાબેન જો ગાહડી લઈને જાય છે ખડની. તો બળદને આપણે નાખી દીધું છે, હમણાં આપણે મગ નાખ્યા હતા. તો હવે આ માટે નાસ્તો કરવાનો છે. તો અમારે ગોપીબેન મેગીની પડીકું લઈને આવ્યા છે. તો હમણાં અમારે ગોપીબેન મેગી બનાવે છે, તો આપણે પછી નાસ્તો કરી લઈશું. બની ગઈ છે તો મેગી તમે જોઈ રહ્યા છો, સરસ મજાની મેગી બનાવી છે. આ બધા જો ખાવા મળ્યા છે. ચૂલા પર બનાવી હતી આપણે મેગી. કંઈ વાડીએ કંઈ સમસીને એવું હોય ને તો આપણે હાથે ખાવાની છે. તો હવે હાથે મેગી ખાવા મળવી. અમારે જલપા બેન જલપા સ્ટીકે ખાય છે મેગી. અમારે જલપા બેન જો નવીન સ્ટીક લાવે છે ને જો ખાય છે. તો આપણે આપણે હાથે ખાવા મળવી. આપણે કંઈ સમસી બમસી એ કંઈ હોય નહીં. એ અમારે જલપા બેને કાંઈક સ્ટીક ગોતી છે અને હવે મેગી ખાવા માંડ્યા છે. તો હવે આપણે પણ ખાવા મળી મેગી. બળદને જો નીણ નાખી દીધી છે, પહેલાં તો પાઈને પછી નીણ નાખી દીધી છે. તો જો દી પણ હાથમી ગયો છે. તો અમારો પગ ગાડી લઈને તેડવા આવ્યા છે. તો આપણે હવે ગાડીમાં જવાનું છે. બહાર ગામ ગયા હતા તો વી આવ્યા છે. તો અમારો પાછું ગાડી લઈને આવ્યા છે. તો હવે આપણે જવા દેવી ઘરે. આપણે ફાઇનલી ઘરે પી આવ્યા છે. તમારો પપ્પા બાબરા ગયા હતા તો જો કેળા લાવ્યા છે. તો આપણે આવી ગયા છીએ રસોડામાં. તો હવે આપણે બનાવવાનું છે ભીંડાનું શાક બનાવવાનું. તો ભીંડાનું શાક સડી રહ્યું છે, તો તમે જોઈ રહ્યા છો ભીંડાનું શાક બનાવું છું. તો હું ભીંડાનું શાક બનાવી નાખું. તમારી બેન જલપા રોટલી ઘડવા ગઈ છે, તો કે હું રોટલી ઘડી નાખું અને તું શાક શાક ને શાક બનાવવાનું, તો હું શાક અને શાક બનાવી નાખું. તો પછી આપણે જમી લઈશું. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.